હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. ઘરમાં કોઈને Khaman dhokala ન ભાવે તેવું તો બને જ નહીં. નાનાથી લઈ મોટા બધાને ભાવે તેવા Khaman dhokala તમે પણ ઘણીવાર ઘરે ટ્રાય કર્યા જ હશે, પણ બજારે મળે તેવા ખમણ ઘરે નથી બનતા. તો આજે આ વીડિયો પૂરો જોઈ લેજો, કારણ કે આ વિડીયોમાં આપણે બધી ટ્રિક્સ અને ટિપ્સ બતાવેલી છે, જેથી કરીને તમે જો પહેલી વાર પણ બનાવતા હશો તો પણ તમારા ખમણ એકદમ પરફેક્ટ એવા બજાર જેવા સ્પોન્જી જાળીદાર બનીને તૈયાર થશે, જરા પણ બગડ્યા વગર. તો ચાલો આપણે અહીંયા ખમણ બનાવવાનું શરૂ કરી દઈએ. એ પહેલાં જો વીડિયો તમને પૂરો જોયા પછી પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો જો અહીંયા ખમણ બનાવવા માટે મેં બે વાટકા બેસન લઈ લીધો છે, જે ઘરમાં નોર્મલ ઝીણો બેસન હોય છે તે જ લઈ લીધો છે. અને ખમણ બનાવવા માટે માપનું અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ઘરનું કોઈ પણ વાસણ આપણે સેટ કરી લેવાનું છે. તો જો અહીંયા બેસનને આપણે ચાળી અને પછી વાટકામાં ભરવાનો છે. વાટકો ભરી અને પછી બેસનને આપણે નથી ચાળવાનું. જો એવું કરશું તો માપમાં ગડબડ થઈ જવાની છે. તો જો અહીંયા હવે આપણે જે વાટકાથી બેસન લીધો છે એ જ વાટકો એક આખો વાટકો ભરીને મેં પાણી લીધું છે. તો પોણો વાટકો જેટલું પાણી મેં અહીંયા મિક્સિંગ બાઉલમાં એડ કરી દીધું છે. તો હવે આપણે આ પાણીમાં ખાંડ એડ કરીએ. તો અહીંયા બે વાટકા જેટલો મેં ચણાનો લોટ લીધો છે, તો એની સામે હું અહીંયા છ ચમચી જેટલી ખાંડ લઉં છું. Gujrati Khaman સ્વાદે ખાટા મીઠા હોય છે, તો ખાંડ અત્યારે આપણે એડ કરવી ખૂબ જરૂરી છે. તો અહીંયા બે વાટકા પ્રમાણે ત્રણ છ ચમચી જેટલી ખાંડ પરફેક્ટ છે. તો તમે અહીંયા થોડી ખાંડ વધારે કે ઓછી કરી શકો છો, પણ આટલી ખાંડ તો આપણે ખમણ બનાવવામાં જોઈશે જ. અને હવે આપણે એમાં એડ કરીએ સ્વાદ પ્રમાણે મીઠું. તો મેં અહીંયા એક ચમચીથી થોડું ઉપર મીઠું એડ કરી દીધું છે. અને સાથે હવે ખમણને એકદમ સ્પોન્જી, જાળીદાર અને પરફેક્ટ બજાર જેવા બનાવવા માટે અત્યારે આપણે લીંબુના ફૂલ લીધા છે. તો જો બે વાટકા જેટલું આપણે અહીંયા ચણાનો લોટ લીધો છે, તો એની સામે એક ચમચી ભરીને આપણે અહીંયા લીંબુના ફૂલ લઈ લેવાના છે. તો તમે જોઈ શકો છો મેં એક ચમચી ભરી અને લીંબુના ફૂલ એડ કરી દીધા છે. અને આપણે અહીંયા એક ચપટી જેટલી હળદર એડ કરવાની છે. હળદર આપણે વધારે એડ ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો હળદર આપણે વધારે એડ કરી દઈશું તો ઢોકળાનો કલર રેડ થઈ જશે, અને તમે ક્યારેક જોયું હશે કે આપણે ઢોકળા બનાવીએ ખમણ ત્યારે એની ઉપર રેડ સ્પોટ આવી જતા હોય છે. તો આપણે હળદર વધારે બિલકુલ એડ નથી કરવાની. અને આને આ બધી વસ્તુને આપણે સરસ એવી ઓગાળી લીધી. બધી વસ્તુ સરસ એવી ઓગળી ગઈ પછી આપણે જે બેસન ચાળીને રાખ્યો છે વાટકામાં ભરીને, તે બંને વાટકા આપણે અહીંયા અત્યારે એડ કરી દેવાના છે. અને બેસન સોરી આપણા Khaman dhokala એકદમ સરસ એવા સ્પોન્જી, જાળીદાર અને પરફેક્ટ બજાર જેવા બને એના માટે આપણે અહીંયા એક સિક્રેટ વસ્તુ એડ કરવાની છે. તો એ સિક્રેટ વસ્તુ છે રવો. તો બે કપનો માપથી જ અહીંયા આપણે અત્યારે બધી વસ્તુ લઈએ છીએ. તો મેં અહીંયા બે કપ ચણાના લોટની સામે બે ચમચી જેટલો રવો લીધો છે. રવો તમે એકવાર ચોક્કસથી એડ કરીને જોજો, ખમણનું રિઝલ્ટ એકદમ બજાર જેવું પરફેક્ટ એવું આવશે. અને રવો આપણે અહીંયા વધારે એડ પણ નથી કરી દેવાનો.
એક વાટકો જો ચણાનો લોટ લેતા હોય તો માત્ર એક જ ચમચી આપણે અહીંયા રવો લેવાનો છે. અને હવે આ બધું આપણે સરસ એવું પહેલાં તો મિક્સ કરવાનું છે. તો જો અહીંયા એક વાટકો જે મેં પાણી લીધું હતું એ બધું પાણી મેં એડ કરી દીધું છે. અને હવે આપણે એક જ ડાયરેક્શનમાં આને ફેરવતા રહી અને આ બધું સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે. તો જો આવી રીતે વિસ્કરની મદદથી અથવા તો કોઈ ચમચીની કે ચમચાની મદદથી આ બધું સરસ એવું તમે મિક્સ કરી શકો છો. અને આપણે આમાં ગાંઠા ન રહે તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જો આ રીતે સરસ એવું આપણે આને મિક્સ કરી દઈએ અને હું તમને બતાવું કે આપણે અહીંયા બેટરને કેટલું જાડું પાતળું રાખવાનું છે. તો જો એક વાટકો પાણી આપણે એડ કરી દીધું અને બીજું મેં અહીંયા પોણા વાટકા જેટલું પાણી લીધું હતું, એમાંથી અડધો વાટકો મેં પાણી એડ કરી દીધું છે. એટલે ટોટલ હું અહીંયા કેટલું પાણી વાપરું છું એ હું તમને પાછળથી વિડીયોમાં જણાવીશ કે મેં અહીંયા કેટલું પાણી વાપરી અને આ બેટર બનાવ્યું છે. અને બેટરનું પરફેક્ટ બનવું પણ Khaman dhokla માટે ખાસ જરૂરી છે. જો આપણે બેટર વધારે કઠણ કે ઢીલું થઈ જશે તો પણ આપણા ખમણ સરસ નહીં બને. તો બેટરને પરફેક્ટ બનાવવું પણ આપણે અહીંયા ખાસ જરૂરી છે. તો તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ ગાંઠા વગરનું સ્મૂથ એવું બનીને રેડી થઈ ગયું છે. અને એનું ટેક્સચર તમે જોઈ શકો છો. જો હું તમને બતાવું કે આવી રીતે ચમચીમાં પાછળ આંગળીની મદદથી લાઈન આપણે ખેંચીએ તો જો બંને લાઈન ભેગી નથી થતી, એવું બેટર આપણે અહીંયા બનાવીને રેડી કરવાનું છે. તો આ બેટરમાં આપણે રવો એડ કર્યો છે તો બે થી ત્રણ મિનિટનો રેસ્ટ આપ્યો અને પછી આપણે તેમાં તેલ એડ કરવાનું છે. તો ખમણ ખાતી વખતે ગળામાં ડૂચડો ન વળે એટલા માટે આપણે અહીંયા તેલ એડ કરીએ છીએ. તો મેં અહીંયા ખાવાની જે ચમચી આવે છે એ છ ચમચી જેટલું તેલ લીધું છે. તો અહીંયા બે કપનું માપ આપણે બે વાટકા ચણાના લોટનું માપથી જ બધી વસ્તુ આપણે એડ કરી છે. તો તમે જે જેટલા પ્રમાણમાં ખમણ બનાવતા હોય એટલું તમારે અહીંયા બધી વસ્તુ લેવાની રહેશે. અને હવે આપણે આને વિસ્કરની મદદથી સરસ એવું એક જ ડાયરેક્શનમાં ફેંટવાનું છે. પાંચ મિનિટ તો આપણે આને ઓછામાં ઓછું ફેંટવાનું જ છે, જેથી કરીને ખમણનું ટેક્સચર એકદમ સરસ એવું બજાર જેવું આવે. તો જો આપણે ફેંટતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે એક જ ડાયરેક્શનમાં આપણે આને બેટરને આપણે ફેંટવાનું છે. એક વખત આ સાઈડ ને એક વખત બીજી સાઈડ એવી રીતે આપણે નથી કરવાનું. તો તમે જોઈ શકો છો અહીંયા આપણા બેટરમાં સરસ એવા એરના બબલ્સ દેખાય છે. તો અહીંયા આપણું બેટર એકદમ સરસ એવું ફેટાઈને રેડી થઈ ગયું છે. ને હવે એક આવી રીતે હાઇટવાળું વાસણ લઈ અને તેને આપણે ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે અને એકદમ ઓછું ઓઇલ લઈને ગ્રીસ કરવાનું છે. એનું કારણ પણ હું તમને આગળ જણાવું, આપણે વધારે ઓઇલ નથી લેવાનું. અને અહીંયા મેં બેટર વધારે બનાવ્યું છે એટલે બે ભાગમાં હું એને ડિવાઈડ કરી લઉં છું, કારણ કે બે બેચ થશે મારે અત્યારે ખમણના. તો જો અહીંયા અડધું અડધું બંને વાસણમાં મેં કરી લીધું છે આ બેટરને. અને તો હવે આપણે અહીંયા ખાવાના સોડા લેવાના છે. તો સોડા જો મેં અહીંયા અડધી ચમચી જેટલા લઈ લીધા છે અને હવે આ સોડાને આપણે બેટરમાં એડ કરવાના છે. તો જો અત્યારે અડધું બેટર આપણે લીધું છે તો અડધા બેટરના ભાગના જ આપણે અત્યારે સોડા એડ કરીએ છીએ અને સોડાને આપણે એક જ ડાયરેક્શનમાં સરસ એવા બેટર સાથે મિક્સ કરવાના છે. અને આપણે આ બેટરને ઓવર મિક્સ પણ નથી કરવાનું અને એકદમ ઓછું મિક્સ પણ નથી કરવાનું. તમે જોઈ શકો છો જેવું આપણે મિક્સ કર્યું એવું આપણું બેટર એકદમ સરસ એવું વ્હાઈટ પણ થઈ ગયું અને એકદમ ફ્લફી પણ થઈ ગયું. તો આ આપણી સાઇન છે કે આપણા ખમણ એકદમ સરસ એવા પરફેક્ટ બજાર જેવા બનીને રેડી થવાના છે. તો ચાલો હવે આપણે જે વાસણ ગ્રીસ કરીને રાખ્યું હતું તે લઈ લઈએ અને તરત જ આપણે આ જે બેટર બનાવ્યું છે તે આપણા જે વાસણમાં પલટાવી લઈએ. તો વાસણને વધારે ગ્રીસ નથી કરવાનું, કારણ કે જો વાસણને વધારે ગ્રીસ કરશું તો નીચેની સાઈડથી ખમણમાં જારી નહીં પડે. તો એકદમ ઓછું ઓઇલ લગાવી અને વાસણને ગ્રીસ કરવાનું છે અને પછી આપણે તરત આ બેટર એડ કરી અને હવે આ બેટરને આપણે એકદમ જલ્દીથી સ્ટીમ થવા માટે રાખી દેવાનું છે. તો જો આપણે જ્યારે સોડા એડ કરીએ ત્યારે જ મેં અહીંયા સ્ટીમરને ગરમ થવા માટે રાખી દીધું હતું. તો એકદમ સરસ એવું સ્ટીમર ગરમ થઈ જાય પછી આપણે જે આ બેટર છે એને રાખી દેવાનું છે અને ઢાંકણ બંધ કરી અને પંદરથી અઢાર મિનિટ સુધી બિલકુલ પણ આપણે આને ખોલવાનું નથી. તો વચ્ચે વચ્ચે ખોલીને ચેક આપણે બિલકુલ નથી કર્યા રાખવાનું. પંદરથી અઢાર મિનિટ સુધી આપણે એને એક જ ધારું એમ જ હાઈ ગેસની ફ્લેમ પર થવા દેવાનું છે અને પંદરથી અઢાર મિનિટ પછી ખોલીને ચેક કરીએ આપણે તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું આપણું અહીંયા ખમણ ફૂલી ગયું છે અને બહાર પણ થાળીની નીકળી ગયું છે. તો અહીંયા ટૂથપીકની મદદથી ચેક કરીને જોઈએ આપણે તો ટૂથપીક એકદમ ક્લીન આવે છે, એનો મતલબ આપણું ખમણ અહીંયા પરફેક્ટ એવું કૂક થઈ ગયું છે. અને ખમણને કૂક થતાં પંદરથી અઢાર મિનિટનો સમય લાગશે. તો એ પહેલાં વચ્ચે વચ્ચે જો આપણે એને ખોલીને ચેક કર્યા રાખશું તો ખમણ ફૂલશે નહીં અને વચ્ચેની સાઈડથી બેસી જશે. તો અહીંયા આપણું પરફેક્ટ એવું બજાર જેવું ખમણ બનીને રેડી થઈ ગયું છે. અને ખમણને આપણે થોડી વાર માટે ઠંડુ થવા દેવાનું છે, હાથ લગાવી શકીએ એટલું ઠંડુ થાય પછી આપણે તેને ડિમોલ્ડ કરીએ. તો સાઈડમાં આપણે ચપ્પુ ફેરવીને આવી રીતે આપણે એને બહાર કાઢીએ તો તમે જોઈ શકો છો કેટલી બધી પરફેક્ટ એવી આપણા ખમણમાં જાળીઓ આવી ગઈ છે. અને જો જોતાં જ ખબર પડે છે કે આપણા ખમણ એકદમ સરસ એવા સ્પોન્જી જાળીદાર બજાર જેવા જ બનીને રેડી થઈ ગયા છે. અને એકદમ સરસ એવું ઠંડુ થઈ ગયું પછી આપણે તેમાં કટ લગાવવાના છે. તો ગરમ ગરમમાં આપણે કટ બિલકુલ નથી લગાવવાના, જો એવું કરશું તો ખમણ તૂટવા લાગશે, એનો શેપ બરાબર નહીં આવે. તો જે સાઇઝમાં પસંદ હોય તમને એ સાઇઝમાં તમે અહીંયા કટ કરી શકો છો, બિલકુલ ખમણ તૂટવાનું નથી. તો જો હું કટ કરું છું ત્યારે જ તમને ખબર પડતી હશે કે આપણા ખમણ કેટલા બધા પરફેક્ટ એવા બન્યા છે અને આને જોઈને કોઈ કહી જ નહીં શકે કે આ ખમણ આપણે ઘરે બનાવીને રેડી કર્યા છે. તો જો આ વિડીયોમાં જે મેં ટિપ્સ બતાવી છે એ ટિપ્સ ફોલો કરી અને તમે ખમણ બનાવશો તો દર વખતે એક જ સરખા પરફેક્ટ એવા જાળીદાર તમારે ઘરે પણ ખમણ બનીને રેડી થશે. અને હવેથી તમે પણ બહારથી ખમણ ક્યારેય નથી લાવવાના, કારણ કે ઘરે એકદમ હાઇજેનિક રીતે અને ખૂબ સસ્તામાં આપણે ખમણ બનાવીને રેડી કરી શકીએ છીએ. અને આમ પણ ખમણ નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવતા હોય છે અને ખમણ ગુજરાતી ઘરોમાં તો ખૂબ જ ખવાતા હોય છે. તો વારે વારે આપણે બજારેથી લાવવાનું પણ ટેન્શન નહીં રહે અને ખમણ બનાવવા એકદમ ઇઝી છે. બસ જો થોડી વાતોનું ધ્યાન રાખશું આપણે તો આપણા ખમણ એકદમ પરફેક્ટ એવા બજાર જેવા જ બનીને રેડી થઈ જશે. તો ચાલો, ખમણ તો આપણા બનીને એકદમ રેડી થઈ ગયા, તો તેનો એકદમ સરસ એવો વઘાર કરી લઈએ આપણે. તો એના માટે મેં એક વાસણમાં એક ચમચી જેટલું તેલ લીધું છે અને તેમાં હવે હું એક ચમચી જેટલી રાઈ એડ કરી દઉં છું. રાઈ સરસ એવી ફૂટી જાય પછી આપણે બાકીની વસ્તુ એડ કરવાની છે. તો આ ખમણ તો બની ગયા, પણ તેનો વઘાર કરવો પણ એટલો જ ઇમ્પોર્ટન્ટ છે. તો જો આપણે વઘારમાં પણ સરસ એવું ધ્યાન આપવાનું છે જેથી કરીને એનો ટેસ્ટ એકદમ બજાર જેવો આવે. તો જો રાઈ ફૂટી ગઈ પછી થોડા લીમડાના પાન અને થોડા મોટા ટુકડા એવા મરચાના મેં એડ કરી દીધા છે. તમારે જેટલું તીખું જોવે એ પ્રમાણે તમે અહીંયા મરચાના ટુકડા એડ કરી શકો છો. અને હવે આપણે તેમાં પાણી એડ કરવાનું છે. તો પાણી મેં અહીંયા અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે. અને હવે આપણે આમાં ખાંડ એડ કરશું, કારણ કે Gujrati Khaman આપણા એકદમ ખાટા મીઠા હોય છે અને એકદમ જ્યુસી હોય છે. તો હવે આપણે ખાંડ અહીંયા કેટલી એડ કરવાની છે? તો જો મેં અહીંયા જે પ્રમાણે ખમણનું માપ લીધું હતું, લોટનું માપ, એ પ્રમાણે હું અહીંયા બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરું છું, કારણ કે આપણે ખમણ જ્યારે બનાવ્યા ત્યારે તેમાં પણ ખાંડ એડ કરી હતી. તો અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ લઈ લીધી છે અને આ ખાંડને હવે સરસ એવી આપણે ઓગળવા દેવાની છે. તો તમે જોઈ શકો છો થોડી જ વારમાં આપણી ખાંડ સરસ એવી ઓગળી ગઈ છે. તો આપણો અહીંયા પરફેક્ટ એવો વઘાર બનીને રેડી થઈ ગયો છે. તો આ વઘારને આપણે થોડી વાર માટે ઠંડો થવા દઈ અને પછી આપણે આ જે ખમણ છે એની ઉપર રેડી દેવાનો છે. તો આવી રીતે ચમચાની કે ચમચીની મદદથી આખા ખમણ ઉપર સરસ એવો વઘારને રેડી દેવાનો છે. તો જો અહીંયા અંદર સુધી આપણો વઘાર ઉતરી જવાનો છે, કારણ કે આપણા ખમણ એકદમ સરસ એવા જાળીદાર બન્યા છે. અને તમે જોતા હશો જેવો હું વઘાર એડ કરું છું એવો એકદમ સરસ એવો વઘાર શોષાઈ જાય છે. તો આ રીતે તમે પણ ખમણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમને વીડિયો જો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને સાથે જ મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ મારો ખમણનો વીડિયો કેવો લાગ્યો અને તમે આ મારો વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો. તો ચાલો ઉપરથી હવે આપણે થોડી ધાણા પણ એડ કરી દીધી અને આપણા ખમણ બનીને એકદમ રેડી થઈ ગયા છે. અને આગળ મેં તમને વિડીયોમાં બતાવ્યા કે આપણા ખમણ અંદરથી પણ એકદમ સરસ એવા જાળીદાર બનીને રેડી થઈ ગયા છે. તો ચોક્કસથી તમે પણ આ રેસીપી ટ્રાય કરજો અને હવેથી મને ખબર છે કે તમે પણ આ રેસીપી ટ્રાય કર્યા પછી બહારથી ક્યારે પણ ખમણ નથી લાવવાના. તો ચાલો અહીંયા એકદમ ટેસ્ટી એવા આપણા Gujrati khata mitha બજાર જેવા ખમણ બનીને રેડી થઈ ગયા છે. And thank you for watching.